નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મોરબી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પચાસ, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર છત્રીસ, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પંચ્યાસી, પોરબંદર ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર પંચોતેર, રાપર ત્રણ હજાર નવસો ત્રેપનથી ચાર હજાર એકસો બોતેર, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો બ્યાસી, સમી ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચીસ, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો નેવું, જામજોધપુર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો એક્યાસી, ભચાઉ ચાર હજાર બસોથી ચાર હજાર બસો પાંત્રીસ, ડીસા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો અગિયાર, અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર દસ, જુનાગઢ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એંસી, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો સિત્તેર, ભાવનગર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ત્રીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પંચોતેર, ખાંભા ત્રણ હજાર આઠસો પાસઠથી ત્રણ હજાર આઠસો પાસઠ, પાંથાવાડા ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસઠ, પાટડી ત્રણ હજાર આઠસો નેવુંથી ચાર હજાર બસો પંદર, ભાભર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો અઢાર, બાબરા ત્રણ હજાર સાતસો પિસ્તાલીસથી ચાર હજાર એકસો પંચોતેર, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકાવન, ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો પાસઠ, અંજાર ચાર હજાર એકસો વીસથી ચાર હજાર બસો એંસી, ધાનેરા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, દિયોદર ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો એકાવન, હારીજ ચાર હજારથી ચાર હજાર ત્રણસો એકાવન, શિહોરી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો દસ, થરા ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર બસો એક, કડી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, જામખંભાળિયા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો પંચોતેર, વિસનગર ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર છસો સિત્તેર, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પંચોતેર, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પંચાવન, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો અઢાર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર ત્રણસો એકવીસ, ઊંઝા ત્રણ હજાર છસોથી પાંચ હજાર છસો, પાટણ ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર ત્રણસો પંચોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.